હાલ વિવાદનો બીજો પર્યાય એ ત્યાગવલ્લભ સ્વામી બની ગયા છે. અમે સંતો અને તમામ મોહમાયા છોડી જવાની વાત કરનાર ત્યાગવલ્લભ સ્વામીએ માનવતાને નેવે મૂકી દીધી. ત્યાગવલ્લભ સ્વામીને સત્તાનો એટલો નશો ચડી ગયો છે કે 500 હરિભક્તોને મંદિરમાં દર્શન કરવા જ ન જવા દીધા. જી હા, પ્રબોધ સ્વામી જૂથના હરિભક્તોને હરિમંદિરમાં પ્રવેશ ન આપ્યાનો આક્ષેપ થયો છે. તો ત્યાગવલ્લભ સ્વામી દ્વારા હરિમંદિરમાં જવા ન દેવામાં આવ્યા, તેમને મનમાની કરી. જો કે હરિપ્રસાદ સ્વામીની જન્મ જયંતિ હતી, જ્યાં હરિભક્તો મંદિરે દર્શન કરવા જવા ઈચ્છતા હતા, પરંતુ ત્યાગવલ્લભ સ્વામીએ મનમાની કરી અને તેમને જવા ન દીધા. ન માત્ર તે, પરંતુ હરિભક્તો આવતા દરવાજો બંધ કરી પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો. અને આજ ત્યાગવલ્લભ સ્વામીની મનમાની સામે પ્રબોધ સ્વામી જૂથ દ્વારા આત્મીય યુનિવર્સિટીની બહાર ધૂન બોલાવી વિરોધ પણ કરવામાં આવ્યો. જો કે આ વિવાદની વાત કરીએ તો હરિધામ સોખડાને ગુજરાતના ટોચના તીર્થ ક્ષેત્ર બનાવનાર હરિપ્રસાદ સ્વામીના બ્રહ્મલીન થયા બાદ છેલ્લા ઘણા સમયથી સંતોના બે જૂથો વચ્ચે ગાદી અને મંદિરના વહીવટને લઈ વિવાદ ચાલી રહ્યો છે, જેમાં હવે વિવાદનો પર્યાય બન્યા છે ત્યાગવલ્લભ સ્વામી. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.